કાકા, એક ભાઈ હમણાં એવું બોલતા હતા કે ડીઝલ 100 રૂપિયાનું થાય, 200નું થાય કે 500નું થાય, આપણે તો ગાડીમાં જ ફરવાના, આપણને કઈ ફરક નથી પડતો.
હા. હા, એમ એટલો બધો પૈસા વાળો છે?
ના, એસટી નો ડ્રાઈવર છે.
તેને તો ફરક ના જ પડે ને યાર, 200 નું થાય કે 500 નું થાય.
હા, એટલે ટેકનિકલી એ સાચો હતો, પણ આપણે તો ભ્રમિત થઈ જઈએ ને યાર.
હા, એટલે આ સોશિયલ મીડિયા પર આવું જ થાય છે.
કરેક્ટ.
ટેકનિકલી આ લોકો લખે ને એ ટેકનિકલી સાચા હોય, પછી આપણે ભ્રમિત થઈએ, લગ્ન થઈ જાય છે, પછી સચ્ચાઈ ખબર પડે એટલે પછી ડિવોર્સ થાય.
હા હા, અને કેટલા કિસ્સા છે એવા.
મારી આમે જ થયું હતું ને, એક હમણાં કિસ્સો આવ્યો હતો, હસબન્ડ વાઈફ બંને હમ હમી એકબીજા પર ફ્રોડનો કેસ કર્યો.
હા હા
એમાં એવું હતું, છોકરીએ લગ્ન પહેલા વોટ્સએપ પર એવું બધું સ્ટેટસ મૂકતી હતી કે she is a fashion designer.
હા, અચ્છા.
લગ્ન પછી પેલાને ખબર પડી કે બટન ને ફોલના છેડા ને એવું બધું કરે છે.
હું બાપરે.
ત્યાં છોકરાએ પણ એવું જ કીધેલું કે હું સક્સેસફુલ બિઝનેસમેન છું અને મારા બે પંપ છે.
હા, અચ્છા.
લગ્ન પછી ખબર પડી કે પંચરની દુકાન છે ને સાયકલમાં હવા ભરવાના બે પંપ છે.
અરે બાપ.
એટલે આ છોકરાઓ છોકરીઓને કહી દઉં કે આ જમાનામાં જોઈ કરીને મેરેજ કરો, હરખ પદુડાવો.
કાકા.
હા.